લીંબડી શહેરમાં એક જ દિવસમાં ચોરીના ત્રણ બનાવથી લોકોમાં ચકચાર. નિહડા વિસ્તારમાં માતાજીના મઢમાં ઘૂસી અને ચાંદીના છત્તરોની ચોરી કરતો આધેડ ઝડપાયો. લોકોએ તેને લીંબડી પોલીસને સોંપ્યો. વાત કરવામાં આવે તો લીંબડી શહેરમાં ભોગાવો નદી કાંઠે મોટા મંદિર રોડ ઉપર રામાપીરની દેરીનો દરવાજો તોડી કોઈ શખ્સો મંદિરના બે ઘંટ અને ચાંદીના છત્તરની ચોરી કરી અને ફરાર થઈ ગયો હતો. જ્યારે કણબીવાડના નાકે રહેતા વયોવૃદ્ધ લાભુબેન પટેલ ઘરની બહાર બેઠા હતા ત્યારે આવી ચડેલા એક ગઠિયાએ તેમને કંઈક સુંઘાડતા થોડીક વારમાં તેઓ અવાચક બની ગયા હતા અને લાભુબેને પહેરેલા 1.5 તોલા સોનાના બુટિયા કાઢી તે તસ્કર કળાક કરી અને ફરાર થઈ ગયો હતો. થોડીવાર પછી ભાનમાં આવતા લાભુબેન પટેલને જ્યારે ખબર પડી ત્યારે ઘણું મોડું થઈ ગયું હતું. લોકોએ આ બાબતે લીંબડી પોલીસને બોલાવી જાણ કરી હતી. જ્યારે વાત કરવામાં આવે તો લીંબડી શહેરમાં નિહડા વિસ્તારમાં માતાજીના મઢમાં ઘૂસી અને ચાંદીના છત્તરની ચોરી કરતો શખ્સ ઝડપાયો હતો. તેને લીંબડી પોલીસને સોંપવામાં આવ્યો છે. હાલ લીંબડી પોલીસે ત્રણેય ચોરી સંદર્ભે વધુ તપાસ હાથ ધરી છે. Limbdi live news, Ashwin Sherana, Limbdi.
હું રવિ ભરવાડ, વડવાળા વડવાળા રામાપીરની જગ્યા, મોટા મંદિર રોડ, જગદીશાશ્રમ રોડ પણ કહી શકાય, નદી કાંઠે આ મંદિરમાં ચોરી થયેલી. તેમાં ટોકરો લઈ ગયેલા, 9 સત્તર લઈ ગયેલા અને જાળી પણ, રામાપીરના મંદિરની જે જાળી છે એ પણ લઈ ગયા છે. અમે પોલીસ સ્ટેશન પણ પોલીસનું સાહેબનું ધ્યાન દોર્યું છે. સાહેબ પણ અહીં મુલાકાત લઈ ગયા છે.
બોલ.
લાભુબેન.
હા માજી, શું થયું? શું બનાવ બન્યો?
બનાવ બે, હું અહીં બેઠી હતી.
હા.
મને કે મારે પાણી પીવું છે. હું પાણી લેવા ગઈ. પાણી લઈને આવીને એને આપ્યું આપ્યું, પછી પીધું એને અને પછી ઊભો થયો. આમ હાથ અડાડ્યો ને તમે આ અમે અમારા બામણ ગઈ. મેં કીધું, એ દિવ્યા, એ દિવ્યા. તા તો મને કંઈક એને ખબર જ ન પડી.
એટલે તમારું શું લઈ ગયા?
આ બે બુટિયા.
સોનાના હતા?
હા.